બોટાદ જિલ્લા માહિતી કચેરીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હર હાથ કો કામ, હર કામ કા સમ્માન, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આ ધ્યેય મંત્રને સાકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના છેવાડાના લોકો અને વંચિતોનું કલ્યાણ થાય તે માટે અનેક નવા નવા વિઝનો સાથે સતત કાર્યરત છે. ત્યારે આજે વાત ગઢડા તાલુકાના માંડવા ગામના લાભાર્થી યુવાન વિશાલભાઈ પરમારની. ત્રીસ વર્ષીય વિશાલભાઈનું જીવન આ ચમચમાતી સફેદ ગાડીના કારણે સંપૂર્ણપણે બદલાયું છે. છ સભ્યોના પરિવારનું ગુજરાન કરતા વિશાલભાઈ દર મહિના પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા સુધીની કમાણી કરે છે. તેમના જીવનમાં રાષ્ટ્રીય સફાઈ કર્મચારી નાણાં અને વિકાસ નિગમ, નવી દિલ્હી દ્વારા ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમને આપવામાં આવતી લોન થકી મહામૂલું પરિવર્તન આવ્યું છે.
મારું નામ વિશાલ પ્રવીણભાઈ પરમાર છે. તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને માંડવા ગામનો રહેવાસી છું. મેં આ નિગમ દ્વારા જે લોન લીધેલી છે તે ગાડી અત્યારે ખૂબ સારી ચાલે છે મારી, અને ગુજરાન પણ મારું આનાથી ઘણું બધું સારું ચાલે છે. ઘરમાં અમે છ વ્યક્તિ છીએ ઘરમાં, એનાથી અમને ઘણો બધો ફાયદો થાય છે ગાડીના. આ હું ભાડા કરવા માટે ગાડી લીધેલી છે નિગમમાંથી, તેથી હું સરકારનો ખૂબ ખૂબ આભારી છું.
આવા જ માહિતીસભર વિડીયો માટે જોતા રહો બોટાદ જિલ્લા માહિતી કચેરીની યુટ્યુબ ચેનલને.